થાય છે ને ત્યારે આપણને એમ લાગે છે કે આ સપનું હતું, પૂરું થઈ ગયું. કારણ કે આપણે જેની માટે આખું જીવન પચાસ, સાઠ, સિત્તેર વર્ષ, એંસી વર્ષનું જીવન વિતાવ્યું, એ જીવનમાં જે કાંઈ પણ કર્યું ને એ એમાંથી કાંઈ પણ આપણને અંતકાળે કામ લાગ્યું નથી. કોઈ સત્કાર્ય કર્યા છે, ભગવાનનો આશ્રય કરીને ભજન કર્યું છે, કથાનું શ્રવણ કર્યું છે, એ બધું તમારા આત્માને કામ લાગે, એ તમારા જીવનના અંત સમયે તમારી સાથે ઊભા રહે, બાકી કાંઈ પણ કામ ન લાગે. છત્રપતિનું દ્રષ્ટાંત પણ આમાં આપે છે. એવા મહારાજા છત્રપતિ શિવાજી મહારાજ હતા, કેટલી શક્તિ, ક્યાં ગયા? એ સમયે જીવન તો જીવી ગયા, પણ ગમે એવા શક્તિશાળી હતા, પણ સમય તો દરેકનો આવે છે, જાવું પડે પડે અને પડે. આ લોક જ નાશવંત છે. આજ સુધી કોઈ પણ આ લોકમાં અજર અમરનો પટ્ટો લખાવી નથી આવ્યો. નાની મોટી અવસ્થા હોય, પોતાના પ્રારબ્ધ કર્મ અનુસાર કોઈ વહેલો ધામમાં જાય, કોઈ મધ્ય આયુષ્યમાં ધામમાં જાય, કોઈ લાંબુ જીવીને ધામમાં જાય, પણ અવશ્ય જવું પડે. ભગવાન સ્વયં જ્યારે આ પૃથ્વી પર અવતાર ધારણ કરે છે ને, ત્યારે પણ યુગને આશરીને આયુષ્ય રાખે છે અને પોતાની તિરોધાન લીલા કરે છે. એ છત્રપતિ શિવાજી મહારાજ, દેવ, દાનવ, માનવ, મુનિ બધાના દ્રષ્ટાંતો સ્વામી આપ્યા છે, પણ કોઈ પણ આ લોકમાં રહી શક્યા નથી. જ્યારે અંતકાળ આવે ત્યારે સપના જેવું જ લાગે. આપણી કોઈ શક્તિઓ અહીંયા કામ ન લાગે. એક સરસ દ્રષ્ટાંત છે. દ્રષ્ટાંત સાદું છે, પણ એનો સાર ખાસ સમજવા જેવું છે. એક સાધુ હતા, ફરતા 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 એક નગરમાં આવ્યા. એ નગરમાં સુંદર મજાનો બગીચો હોય. એ બગીચામાં એક સરસ મજાની જગ્યાને ત્યાં ભજન કરવા માટે બેસી ગયા. પણ થોડી વાર થઈ જોયું, એક લશ્કર આવ્યું, ચારે બાજુ તૈનાત થઈ ગયું. એના થોડી વાર પછી રાજવંશી પોશાક પહેરીને કોઈ બે ચાર લોકો આવ્યા. એક જગ્યાએ ગયા, ત્યાં ફૂલ ચડાવ્યા, આંસુ સાથે પ્રાર્થના કરી, કંઈક બોલ્યા, એક બે પ્રદક્ષિણા કરી ને રડતા રડતા નીકળી ગયા. થોડી વાર થઈ પાછા બીજા લોકો આવ્યા, એને પણ એવા રાજવંશી થોડા પોશાકો પહેર્યા હતા, એને પણ એ રીતે જ ફૂલ ચડાવ્યા, કંઈક માફી માંગી, ક્ષમા યાચના કરી, નીકળી ગયા. ત્રીજી વાર પાછા કોઈ આવ્યા, એમને પણ એ રીતે જ ક્ષમા યાચના કરી, પ્રાર્થના કરી અને ત્યાંથી પછી નીકળી ગયા. પાછા ચોથી વાર પ્રજાજનો આવ્યા, એની પાછળ કોઈ આવ્યો. સાત આઠ વખત અલગ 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 લોકો આવતા જાય, ત્યાં ફૂલ ચડાવે, પોતાને કાંઈક બોલે, પ્રાર્થના કરતા હોય, યાચના કરતા હોય, એવું આ સાધુને લાગે. સાધુને આશ્ચર્ય હતું કે આ બધું શું થાય છે. પણ જ્યારે બધા વયા ગયા એટલે સૈનિકો પણ આવ્યા. સૈનિકો જે ઊભા હતા એને પણ આવી રીતે યાચના કરી, ફૂલ ચડાવ્યા, ત્યાંથી પછી નીકળી ગયા. પછી જ્યારે બધું એકલું પડ્યું ને, છૂટું ત્યાં બધા નીકળી ગયા, સુમસાન થોડી જગ્યા થઈ ગઈ, ત્યારે એમાં સૈનિકે ને રાજાએ એને પૂછ્યું આ સાધુએ પૂછ્યું કે આ બધું શું હતું? ત્યારે સૈનિકે કીધું કે રાજાનો એકનો એક દીકરો જે ગાદીનો વારસદાર થવાનો હતો, બહુ કૌશલ્યશાળી હતો, બહુ બુદ્ધિશાળી હતો, રાજ શાસન સંભાળે એવો હતો, પણ એ થોડા સમય પહેલા એનું મૃત્યુ થયું. આની પ્રથમ પુણ્યતિથિ હતી ને, એક વર્ષ પહેલા મૃત્યુ થયું. એને બધા અહીંયા પ્રાર્થના કરવા માટે આવ્યા હતા. બધા પહેલા સૌથી પહેલા રાજા રાણી એમના ઘરના બધા આવ્યા, એમને ફૂલ ચડાવ્યા, એમની પ્રાર્થના કરી કે હે દીકરા, મારું રાજ એટલું મોટું, આટલી શક્તિ મારી પાસે હતી, મારી પાસે તને દેવા માટે બધું જ હતું, પણ માફ કરજે કે હું તને જીવાડી શક્યો નહીં. એ ગયા. એમના પછી એમના અમલદારો, અધિકારીઓ, પ્રધાનો એ બધા આવ્યા. એમને પણ કીધું કે અમારી એટલી સત્તા હતી કે અમારા એક અવાજથી તો આખા રાજ્યો ધ્રુજવા માંડે, પણ તને અમે એક ક્ષણની પણ આયુષ્ય આપી શક્યા નહીં, એની માટે અમે તને કાંઈ મદદ ન કરી શક્યા, તો અમને થાય તો અમને ક્ષમા કરજે, અમારા ઉપર રાજી રહેજે. એ ગયા. એમના પછી એના ખજાનચીઓ આવ્યા, એ આપણી પાસે એટલી ધન દોલત હતી, અમે તારી ઉપર કુરબાન કરી દેવા પણ તૈયાર હતા, પણ અમે તને એ ધનથી પણ બચાવી શક્યા નહીં, તું અમારી ઉપર રાજી રહેજે. એ ગયા. એના પછી વૈદ્ય હકીમો આવ્યા, એને પ્રાર્થના કરી કે અમારાથી તો ભલે ભલા મોટા મોટા રોગ પણ ભાગે, એવા દુનિયાના સૌથી શ્રેષ્ઠ વૈદ્યો અમે છીએ, પણ જ્યારે તારો અંતકાળ આવ્યો ત્યારે અમે તને થોડી વાર પણ બચાવી શક્યા નથી, અમારા ઉપર રાજી રહેજે. વૈદ્યો ગયા. જ્યોતિષીઓ આવ્યા, ગ્રહના ગ્રહ અહીંયાથી બેઠા બેઠા જોઈ શકે એવું બધું વિદ્યાઓ એની પાસે હતી. વેદ પંડિતો આવ્યા કે અમે બધું જ્ઞાન શાસ્ત્રનું અમે જાણીએ, આટલી બધી વિદ્યા અમારી પાસે છે, પણ છતાં પણ અમે તેને બચાવી શક્યા નથી. એના પછી પ્રજાજનો આવ્યા. એ પ્રજાજનો પણ પ્રાર્થના કરી કે અમે તો તમે તો અમારા અન્નદાતા કહેવાઓ, તમારા માટે અમે તમારી જગ્યાએ જો અમારે જવું પડે ને તમે વયા જઈએ, પણ છતાં પણ એ શક્ય બન્યું નથી, માટે તમે રાજી રહેજો. સાધુને થઈ ગયું કે વાત એકદમ સાચી, ગમે એવું વ્યક્તિત્વ હોય પણ જ્યારે એનો અંતકાળ આવે છે ને ત્યારે દુનિયાની ગમે એટલી શક્તિ એની પાસે હોય તો એ કોઈ કામ આવતી નથી. ત્યારે સિકંદર ધામમાં જવાનો હતો, સિકંદરનું મોત આવ્યું ત્યારે શું બધું હતું, અડધી પોણી દુનિયા જીતીને બેઠો હતો. કેટલા કેટલા એના પાસે હકીમો હતા, સૈનિકો હતા, કેટલી સંપત્તિ હતી, પણ એ સંપત્તિ પર કામ નથી લાગતું. છેલ્લે ગુસ્સામાં થઈને એના હકીમોનો વૈદ્યોને ખીજાણો કે તમે મારા રોટલા ઉપર નભો છો, આટલો બધો હું તમને પૈસો આપું છું, તમને જોઈએ તો હજી વધારે આપું, પણ મને અમારો રોગ મટાડો. એને લોહી ખંડ પેટ બેસણું, લોહીના જાળા છેલ્લે થયા હતા. બીમારી તો કોઈ આવે.
હકીમ પણ બિચારા શું કરે, કેટલી દવા કરે, કોઈ રીતે એને ફેર ન પડે. એ શાસ્ત્રમાં પણ એક લખેલી છે વાત, જ્યારે કોઈ એવો રોગ લાગુ પડે, આપણે બહુ દવા કરીએ છતાં પણ કોઈ રીતે અસર નથી કરતી ને, ત્યારે સમજવું કે આપણો સમય નજીક છે. જો સમજદાર વ્યક્તિ હોય તો ત્યાં.